નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી S M બજાર ભાવની ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે. પણ તે પહેલાં જો મિત્રો તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી S M બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે જાણી લઈએ. સિંગદાણા ચૌદસો પાંચથી પંદરસો, જીરું ચાર હજાર પાંચસો નેવુંથી પાંચ હજાર પચાસ, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો અડસઠ, એરંડા બારસો પંદરથી બારસો ચાલીસ, સૈણા બે હજારથી ઓગણત્રીસો પચાસ, રસકા બીજ તેતાલીસોથી પાંચ હજાર, સુવા અગિયારસોથી પંદરસો એકાવન, મેથી એક હજાર ચાલીસથી તેરસો એકત્રીસ, અડદ પંદરસો સોળથી સત્તરસો સાઠ, મગ બારસો પચાસથી સોળસો ત્રીસ, તુવેર પંદરસો સાઠથી બે હજાર ચાલીસ, ધાણા અગિયારસો પંચોતેરથી ચૌદસો દસ, ઘઉં લોકવન પાંચસો બેતાલીસથી પાંચસો છોતેર, મગફળી ઝીણી અગિયારસો દસથી ચૌદસો છવ્વીસ, મગફળી નવસો પચાસથી અગિયારસો એકાણું, કપાસ તેરસો દસથી સોળસો ત્રીસ. તો મિત્રો, આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. આવા ને આવા બજાર ભાવ જાણવા માટે બન્યા રહો અમારી S M બજાર ભાવની ચેનલ પર.